આવી ગયા છે ઊંટ જોવા માટે. ઊંટનું બચ્ચું બોતડું શું કહેવાય? આ ઊંટ છે બધા ઊંટ. એ ઓલું ઊંટ તો હાલ્યું જ જાય છે. આમાં બોતડું તમે જોયું? નાનું બચ્ચું હોય ને એ બોતડું હોય. જો આમ રહ્યા, જો આમ રહ્યા નાના બચ્ચા. આ જો આ બચ્ચું રહ્યું, બચ્ચું એ બોતડું. હા જોયું. એ ભાગોમાં હાલો. આ આ જોતો, આ બટકું ભરે એ જોતો. હાલો ઊંટભાઈ આવી ગયા છે. ઊંટભાઈ એ ઊંચા ઊંચા ઊંટભાઈ પેરી સાલા. ક્યાં ક્યાં આગળ આગળ આવતા નથી કે બટકું નહીં ભરી જાય. હાલે આગળ જતા બીક લાગે છે. નાનું બચ્ચું ક્યાં છે? અરે આ અહીંયા રહ્યું, અહીંયા આગળ જ. આ આ હાલ આવો, હાલ આવો, આમ જો, હાલ આવો, હાલ આવો હમણાં. એ કાંટા વાગે. આમ એક બાજુ ઓલાય, બસ ના ઉભા રહ્યો, ના ઉભા રહ્યો. આમ કરે, આમ કરે. આ આને પાન ખાવા આપો, પાન. હાલે પાન, હાલે પાન, હાલે પાન, પાન, હાલે પાન, પાન, હાલે. ના ના, જો હમણાં ખાય છે હો ઊંટભાઈ, હમણાં ખાય છે. એ ઊંટભાઈ ખાવ, એ ઊંટભાઈ ખાવ. હાલો, આ ડાયું ડાયું છે હો. કેવું છે? ડાયું ડાયું છે, ડાયું ડાયું. એટલે આ તો આ વેલે નહીં ખાતું. નાઈ નાઈ રહ્યો હવે તમે તમારે નહીં ખાવું. નાઈ નાઈ રે માહી. બે બીકણા હે બે. આ હાંઠડી છે, આ હાંઠડી. આ આ છે ને આ દૂધ કરે છે હો. આ હાંઠડી. આમ એક બાજુ રહ્યો, એક બાજુ, આમ આમ એક બાજુ, બસ નાઈ નાઈ ઉભા રહેજો. આવા દો, આવા દો. એ કાંઈ ન કરે, એટલે કાંઈ ન કરે, ઉભા રહ્યો બસ. એમાં હાથ અડાડાય એને. એ મોઢું આવવા દે ને એટલે હાથ અડાડાય. જવા દો, જવા દો, કાંઈ ન કરે. આમ હાથ લાંબો કરે એટલે એ આવશે મોઢું પડશે. હાલ હાથ આમ કરીને હતી. આ આ સંદીપ બીતો જ નથી. ઓલે મોઢું અડાડ્યું તોય નો બીયું. હાથ અધર કરે એટલે એ આવશે મોઢે ખંજવાળા એને.
ખાય ને હાલવું જ ન પડે.
આપણે ગામમાં રમણ તે લાવવો એમ. અત્યારે રમણ
એ આયો. આ આ દૂધણું છે ને, આ દૂધ કેટલું કરે છે?
ચાર પાંચ લીટર કરે.
મારતું નથી ને? હાલ.
એ તો હોય જ ગયા.
એક નો મારે કા.
ગીદીડું ગીદીડું, આ ગીદીડું છે.
સાહેબ, આમ તો
આ જો એ
પગે મારે.
આ એ હાવ મારી પાસે ભણે છે ઈ.
એમ.
બીક જ નહીં, બીક જ નહીં. જો એ ડોકે હોતે ને સોટે જાય ઠેકડો મારીને, એવું છે.
એ નથી કીધું.
હા, હારા છે ડાયા આમ, નકર તો બટકા હોતે ને ભરે ને
હા હા, હાંડું ન ભરાય.
તો પાટા મારે.
પાટ હોય એ ભડક્યા હોય તો, નગર ન ભરાય.
સાહેબ, બાજુ જો.
હમ આ આ
એ તડો એમ ટીંગાવાય નહીં.
કાંઈ ન કરે એને. પણ ડોક કેટલી લાંબી કા?
હા હા હા,
આમાં હાડક્યું એક અહીંયા છે, અહીંયા એક છે, હવે જ નથી કઈ.
બસ ને
બે અક્ષરમાં બીક નથી લાગતી.
આ ઊંટ ભાઈ છે, ઊંટડી છે, ઊંટડી. આ કે છે ને હાંડિયાનો હોઠ લબડતો હોય, જો દેખાય, હાંડિયાનો હોઠ લબડે છે. આ હાંડિયાનો હોઠ લબડે છે.
એ કાંઈ હાલ તો આમ જ કરે, આવું ના આવું છે. તો બસ કે બચ્ચું છે, બચ્ચું બસું નથી, બસું છે, બસું છે.
આ હેઠું મોઢું કરતો બટકું ભરતું નહીં. હાલ ખંજાળું ખંજાળું હાલ તને. આ જો ખંજોળ, ઓલા છોકરા ખંજોળા છે તો મજા આવે શું?
વાયા રાખડા.
હા, એ ચા બની ગઈ, ચા બની ગઈ એટલે તો હાલ હાંડિયાના દૂધની ચા આવે છે હમણાં, હાંડિયાના દૂધની ચા આવે છે. આમ તો
એટલે
એ તો જા ધર્મેન્દ્ર સાહેબ ને કીજે હાંડિયો જોવો હોય તો હાલો જલ્દી. સાહિલ જા.
દાદા જાવ.
એ છોકરા હાલો માં. એ તું ક્યાં જાસ? તારું ડોહ પાટું મારશે, ગોટો વળે જાય. કઈ કરવી જાય. હાલે સાહિલ, આ બાજુ થી હાલ. હા, એ એને બીક લાગે છે. એ એ પગમાં જો ને.
નાખી દે આમ.
સંદીપ આ કરે એમ કરતો.
આને આને ખંજોળો એટલે એ આઘું ન ખાય. હા, તું નાખી જાવું. આમ બી એક તું નથી ને તારે ખંજોળવું છે. આને ખંજોળ, બસ બસ, એને ખંજોળો એટલે એ આઘું ન ભાગે. બસ એમ હોય. કેવું ડાયું છે? ડાયું ડાયું છે હાંઢડું. આને કહેવાય હાંઢિયું. આને શું કહેવાય? ઊંટ. તમે જોયા તા ક્યાંય? ઊંચા ઊંચા ઊંટ ભાઈ, પેરી સલ્લા છૂટ ભાઈ, છૂટમાં છૂટું ફોતર્યું અને ઊંટનું બચ્ચું બોતડું. એ આ આંકર આંકર. હાલો, હવે આ બાજુ થી વી આવો બધાય. આ બાજુ આ બાજુ વી આવો. હાલો, કાંટા નો વાગે એમ. હાલો, ધીમે ધીમે. હાલો, ઊંટના દૂધની ચાય આવી ગઈ છે. ઊંટના દૂધની ચાય.
સાહેબ લઈ લ્યો. એટલે સાહેબ આ કેમ એ લીધો?